નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. એક અત્યંત મહત્વની વાત સાથે આજનો વિડિયો શરૂ કરીએ. નોંધી લો, આવતા સોમવારે એટલે કે 24 નવેમ્બરના દિવસે વિનાયકી ચોથ છે. આ તિથિ એવી છે જે તમારા ધનના તમામ વિઘ્નો દૂર કરી શકે છે. શું તમારા ઘરમાં ધન આવે છે પણ ટકતું નથી? શું કમાણી સારી છે પણ બચત શૂન્ય છે? શું તમે મહેનત કરીને થાકી ગયા છો પણ લક્ષ્મીજી તમારા આંગણેથી જાણે પાછા વળી જાય છે? જો આ સવાલો તમને સતાવી રહ્યા હોય તો આજનો આ વિડિયો માત્ર તમારા માટે છે. આજે અમે એક એવા શાસ્ત્રોક્ત રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ જે તમને સદીઓથી ગુપ્ત રાખવામાં આવ્યું છે. વાત છે વિનાયકી ચોથની, એક એવી તિથિ જ્યાં ગણેશજી અને લક્ષ્મીજીનું મિલન થાય છે અને એક ચપટી એવી વસ્તુ છે જેને જો તમે આ દિવસે સાચા વિધિથી મૂકી દો તો તમારા ઘરમાં લક્ષ્મીજી કાયમ માટે સ્થિર થઈ જાય છે. વિનાયકી ચોથ એટલે કે વિનાયક ભગવાન શ્રી ગણેશને સમર્પિત તિથિ. દરેક મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, એટલે કે દરેક વિઘ્નને દૂર કરનારા. પરંતુ શું તમે જાણો છો કે લક્ષ્મીજીના આગમનનો માર્ગ પણ ગણેશજી જ ખોલે છે? જ્યાં સુધી ઘરમાંથી વિઘ્નો દૂર ન થાય, નકારાત્મકતા ન જાય, ત્યાં સુધી ધનની દેવી મહાલક્ષ્મીનું આગમન થતું નથી. અને એટલે જ વિનાયકી ચોથનો દિવસ ધન પ્રાપ્તિ માટે એક ગોલ્ડન ચાન્સ છે. આ દિવસે ગણેશજીની પૂજા કરવાથી માત્ર વિઘ્નો જ દૂર નથી થતા, પણ ગ્રહોની નકારાત્મક અસર પણ ઓછી થાય છે. આ તિથિએ કરવામાં આવેલો નાનકડો ઉપાય પણ મોટા પરિણામ આપે છે. હવે ધ્યાનથી સાંભળજો. લક્ષ્મીજીને કાયમ માટે બાંધી લેતી એ વસ્તુ કઈ છે? શું તે સોનું છે, ચાંદી છે કે પછી કોઈ દુર્લભ રત્ન? ના, જવાબ તમને આશ્ચર્યચકિત કરી દેશે. કોઈપણ સિદ્ધિ માટે સૌથી પહેલા પવિત્રતા જરૂરી છે. આ વિધિ શરૂ કરતા પહેલા તમારે ત્રણ નિયમોનું પાલન કરવું પડશે. નિયમ નંબર 1, વસ્ત્રોની શુદ્ધિ. વિનાયકી ચોથના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને સ્વચ્છ, ખાસ કરીને લાલ કે પીળા વસ્ત્રો પહેરો. નિયમ નંબર 2, સ્થાનની પવિત્રતા. તમારા ઘરનો મુખ્ય દરવાજો અને પૂજાનું સ્થાન ગંગાજળથી પવિત્ર કરો. નિયમ નંબર 3, સંકલ્પ અને દીપક. ગણેશજીની પ્રતિમા સામે ઘીનો દીવો પ્રગટાવો અને મનમાં દૃઢ સંકલ્પ કરો કે તમે આ વિધિ ધન અને લક્ષ્મીજીની સ્થિરતા માટે સંપૂર્ણ શ્રદ્ધાથી કરી રહ્યા છો. આટલું કર્યા પછી હવે એ રહસ્યમય વસ્તુ વિશે વાત કરીએ જેની એક ચપટી તમારા ભાગ્યને બદલી શકે છે.
મિત્રો, જે વસ્તુની અમે વાત કરી રહ્યા છીએ તે છે હળદર. જી હા, માત્ર એક ચપટી શુદ્ધ પીળી હળદર. ધર્મશાસ્ત્રોમાં હળદરને શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ હળદરનો રંગ પીળો છે, જે લક્ષ્મીજી અને ગુરુ ગ્રહ સાથે સંબંધિત છે અને ગુરુને ધન અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. જ્યારે આ હળદરને ગણેશજીના આશીર્વાદ સાથે જોડીને યોગ્ય વિધિથી ઉપયોગમાં લેવાય છે, ત્યારે તે એક શક્તિશાળી ધન ચુંબકની જેમ કામ કરે છે, જે ધનને તમારા ઘર તરફ ખેંચી લાવે છે. હવે ધ્યાનથી સાંભળજો. વિનાયકી ચોથના શુભ મુહૂર્તમાં તમારે આટલું કરવાનું છે. પ્રથમ પગલું, લાલ વસ્ત્રની પસંદગી. એક લાલ રંગનો નાનો કપડાનો ટુકડો લો. બીજું પગલું, હળદર અને ધનનું પ્રતીક. આ લાલ કપડા પર ગણેશજી અને લક્ષ્મીજીનું સ્મરણ કરીને એક ચપટી હળદર મૂકો. આની સાથે 1 રૂપિયાનો સિક્કો અથવા એક આખી સોપારી પણ મૂકો. ત્રીજું પગલું, પોટલી બનાવવી અને મંત્ર જાપ. આ હળદર અને સિક્કાને લાલ કપડામાં રાખીને તેની એક નાનકડી પોટલી બાંધો. પોટલી બાંધતી વખતે લક્ષ્મીજીનો મહામંત્ર ઓમ શ્રી હ્રી શ્રી કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રી હ્રી શ્રી મહાલક્ષ્મયે નમઃ માઇનસનો ઓછામાં ઓછો 11 કે 21 વાર જાપ કરો. ચોથું પગલું, સ્થાપના. હવે આ પોટલીને સૌથી મહત્વના સ્થાને મૂકો. આ પોટલીને તમારા ઘરની તિજોરીમાં, ધંધાના કેશ બોક્સમાં અથવા જ્યાં તમે તમારા રૂપિયા રાખો છો તે જગ્યાએ મૂકી દો. બસ, આ નાનકડો પણ શક્તિશાળી ઉપાય વિનાયકી ચોથના પવિત્ર દિવસે કરવાથી ગણેશજી તમારા ધનના માર્ગના બધા વિઘ્નો દૂર કરે છે અને આ હળદર પોટલી ધનની દેવી મહાલક્ષ્મીને કાયમ માટે તમારા ઘરમાં સ્થિર રહેવા માટે આકર્ષિત કરે છે. તમે ઈચ્છો છો કે આ પોટલીની શક્તિ વર્ષો સુધી કાયમ રહે અને તમારા ઘરમાં ધનનો પ્રવાહ ક્યારેય ન અટકે, તો આગલી વિનાયકી ચોથના દિવસે આ પોટલીને તિજોરીમાંથી બહાર કાઢો. તેને વહેતા પાણીમાં, નદી કે તળાવમાં વિસર્જિત કરી દો અને તરત જ નવી વિનાયકી ચોથના શુભ મુહૂર્તમાં આ જ ચાર પગલાં અનુસરીને બીજી નવી હળદર પોટલી તૈયાર કરીને તિજોરીમાં સ્થાપિત કરો. મિત્રો, આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ ભારતીય સનાતન ધર્મના શાસ્ત્રોમાં વર્ણવેલો એક શક્તિશાળી ઉપાય છે. આ ઉપાયની સફળતા તમારી શ્રદ્ધા, પવિત્રતા અને સકારાત્મકતા પર આધાર રાખે છે.
આ ઉપાયને સંપૂર્ણ શુદ્ધિ અને આસ્થા સાથે કરો અને પછી જુઓ તમારા ઘરમાં ધન સમૃદ્ધિનો કેવો પ્રવાહ શરૂ થાય છે. આવનારી વિનાયકી ચોથના દિવસે આ વિધિ કરવાનું ચૂકશો નહીં. તમને આ માહિતી કેવી લાગી અને તમે કયા પ્રકારના ઉપાયોમાં વિશ્વાસ રાખો છો તે કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા જ આધ્યાત્મિક રહસ્યો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવનારી વિનાયકી ચોથ તમારા માટે સુખ સમૃદ્ધિ લાવે એવી પ્રાર્થના સાથે નમસ્કાર.